એ ખૂંખાર મેલડીએ કીધું છે કે જો તમારી પાસે પૈસા ના હોય તો મરચુંને રોટલો ખાઈ લેજો, મજૂરી કરજો. મરચું રોટલો સારો, મજૂરી કરવી સારી, પણ જો તમે કોઈનું છીનવી લીધું તો તમારે છે કે જબરી દેવા દેવતા હોય તો તેમને બોર્ડર ઉપર મૂકી આવી દેવી પડે. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે જો તો તમારી કુળદેવી વિચારે છે કે જો આને પરીક્ષા લેવા દે તો તમારી કુળદેવી પરીક્ષા પણ લઈ શકે અને તમારી કુળદેવી કહે છે બારસો મહિના જોવે તો તમે શું કરો? આજના નવા વિડીયોની અંદર તો માં જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. તો આ માં ખૂંખાર મેલડી વિશે વાતચીત કરી છે અને ખૂંખાર મેલડી વિશે વાતચીત એટલે કે માં ખૂંખાર મેલડીએ શું કીધું તો માતાએ કીધું છે. તો આખા અમારો આ પૂરો વીડિયો જોજો તો તમને જાણવા મળશે કે માં ખૂંખાર મેલડીએ શું કીધું છે. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે જો તમે સારું જીવન કાઢવું હોય અને સારું દુઃખ ના કોઈ વેઠવું હોય, સારી રીતે રહેવું હોય તો આ માતા કે આટલું ધ્યાન રાખજો, કોઈનું હક છીનવી ના લેતા, કોઈનો ધંધો ના બગાડતા અથવા કોઈનું જમીન જાયદાદ ઘર દોલત વગેરે અન્ય વસ્તુ કોઈની ના છીનવી, જે લોકો સામેથી દુઃખી થાય એવા લોકો દુઃખી કોઈને કરતા નહીં. માં ખૂંખાર મેલડીએ એવું કીધું છે કે જો જે જેનું જેનું જે છે તે રાખી શકે, બાકી કોઈ કોઈનું લેવું નહીં એવું માં ખૂંખાર મેલડીએ કીધું છે. જો તમે કોઈનું લઈ લીધું તો તમારી પેઢી તો પાછળથી દુઃખી દુઃખી જ છે. તમે તો દુઃખી રહેજો પણ તમારી ત્રીજી ચોથી પેઢી પણ દુઃખી દુઃખી. આ જે હાલમાં જે ચાલે છે, હાલ જે દુઃખી હોય છે તે લોકો આગળ તેમના ઘડિયા હોય, લોકોનું લઈ લીધેલું હોય છે તેવા લોકો અત્યારે દુઃખી લોકો હોય છે. તો જાણી લેવું કે કોઈ કોઈની વસ્તુ લેવી નહીં એવું માં ખૂંખાર મેલડીએ પણ કીધું છે. દુનિયા જાણે છે હાલ કળિયુગમાં માતા હાજરા હાજર ખૂંખાર મેલડી વગેરે દેવો દેવતા દરેકના કુળદેવી દેવતા હાજરા હાજર હોય છે. જય ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. માં ખૂંખાર મેલડીએ આ શબ્દ આપ્યા છે કે કોઈ કોઈનું સીનું લેવું નહીં આ દુનિયામાં. બારસો મહિના તો તમારો આવી જ બને છે અને તમારી સાત પેઢી જાય તો પણ તમારે પાછું આપવું પડે છે. એટલે કોઈ કોઈની વસ્તુ લેવી નહીં એમાં ખૂંખાર મેલડીએ કીધું છે. ખૂંખાર મેલડીના એ ખૂંખાર મેલડીએ કીધું છે કે જો તમારી પાસે પૈસા ના હોય તો મરચુંને રોટલો ખાઈ લેજો, મજૂરી કરજો. મરચું રોટલો સારો, મજૂરી કરવી સારી, પણ જો તમે કોઈનું છીનવી લીધું તો તમારે આખી જિંદગી તો ભોગવવું પડે છે, પણ તમારી પ્રજા પણ તમારી પેઢીઓ પણ ભોગવશે. એટલે એમાં ખૂંખાર મેલડીએ સારા શબ્દ સારો સંદેશ આપ્યો છે લોકોને. એક કાનથી એક એમ થાય કે ના, માતાજીએ કીધું તો માતાજીનું તો માને. બાકી લોકો આજકાલ ગમે તે કહે પણ લોકોનું કોઈ અત્યારે માનવા તૈયાર નથી. તો માતાજી આટલા બે શબ્દ બોલે તો લોકોને મનમાં ઉતરે અને સારા કર્તવ્ય કરે. અને મા ખૂંખાર મેલડીએ કીધું છે કે લોકોનું સીનવીથી તમારા જીવન નહીં ચાલે. લોકો ભલે ગમે તે કરે પણ તે તેમને ભોગવવાના ચાલતું જ નથી. એની એ પેઢી અત્યારે તો કળિયુગમાં બતાવી દે છે સો બારસો મહિના પછી તેમની વસ્તી પણ વર્ષોથી દુઃખી. અત્યારે જુઓ તો લોકો આગળનું કેટલું નીકળે છે અને હાલ તેમની વસ્તી હોય તે ભોગવી રહી છે. એટલે ખૂંખાર મેલડીના આવા શબ્દ છે કે કોઈનું હક ના છીનવી લેતા. તો જય મા ખૂંખાર મેલડીમાં, જય બહુચર માતા. અને પોતાની કુળદેવી વિશેષ કીધું કે તમારી કુળદેવી કેટલી મજબૂત છે એ પણ મા ખૂંખાર મેલડીએ વાત કરી હતી કે જો તમે જ્યાં ત્યાં જશો તો તમારી કુળદેવીને દુઃખ લાગે છે, ખૂબ જ દુઃખ લાગે છે કે હું ઘરે બેઠી છું તો મારો દીકરો જ્યાં ત્યાં રડે છે. મા ખૂંખાર મેલડીએ એ પણ કીધું છે કે જેટલું તમારી કુળદેવીને સાચવો તો તમારા જીવનમાં કોઈ દુઃખ આવે જીવનમાં તો આ દુઃખ આવશે તો પણ તમારી કુળદેવી સાચવશે. તમારી કુળદેવી બારસો મહિના તો તમારી પરીક્ષા કરે, પણ તમને એવું લાગે કે કુળદેવી કંઈ કામ જ નથી કરતી તો તમે બીજે જાઓ. માતા તમારી કુળદેવી આ હાજરા હાજરુમાં માં ખૂંખાર મેલડી છે અને ઘણી દેવ દેવતા છે. અને લોકો જ્યારે માતાના વિરોધ ઉપર ઉપડે તો માતાને વિરોધ કરે છે તો કેવો વિરોધ કરે છે? તો એવું પણ લોકો કહે છે કે જબરી માતા હોય, જબરી પ્લે હોય તો તેઓને કુળદેવી વિશે લોકો પણ ખરાબ બોલે છે. દેવી દેવતા ઉપર લોકો ખરાબ બોલે છે. દુનિયાના લોકો એવું એવું બોલે છે કે જબરી દેવા દેવતા હોય તો તેમને બોર્ડર ઉપર મૂકી આવી દેવી પડે. તો ખૂંખાર મેલડીએ કીધું છે કે જો જે જેનું કર્તવ્ય હોય તે તેનું પાલન કરી શકે. પોલીસ પોલીસનું કામ કરે, ઇન્ડિયન આર્મી ઇન્ડિયન આર્મીનું કામ કરે, ડૉક્ટર ડૉક્ટરનું કામ કરે. તો ભાઈ ડૉક્ટર તો નથી આર્મી બોર્ડર ઉપર જતા, તો જે જેનું કર્તવ્ય હોય તે જ જઈ શકે એવું ખૂંખાર મેલડીએ પણ કીધું છે. અને મા ખૂંખાર મેલડી લોકોના દુઃખ દૂર કરવા માટે બેઠી છે. જો લોકોને ઈચ્છા હોય આર્મીમાં જવાની, તેવા લોકો કેટલાય લોકો આર્મીમાં જઈને તેમને ખૂંખાર મેલડીના માનતાથી એટલે એમનો રામ જગાડે છે, તેમને આર્મી બનવાનું એક સપનું પૂરું કરે છે, રામ પૂરું કરે, રામવાળી ખૂંખાર મેલડી પૂરું કરી શકે છે. એટલે ખૂંખાર મેલડીને ત્યાં ઇન્ડિયન આર્મીમાં લોકો કેટલાય લોકો માનતા માનવાથી પાસ પણ થઈ ગયા છે ને મહેનતથી તેમના આશીર્વાદથી પણ લોકો ત્યાં સુરક્ષિત થઈ જાય છે. અને ખૂખાર મેલડીએ પણ કીધું છે કે જેનું કર્તવ્ય હોય તે પૂરું કરી શકે. બાકી મા ખૂખાર મેલડી લોકોના દુઃખ દૂર કરે છે. લોકોને જ્યાં અધૂરી ઈચ્છા રહી જાય તે મા ખૂખાર મેલડી પૂરી કરી આપી છે. તો આ તે છે જે જેનું કર્તવ્ય પૂરું કરી શકે છે. એટલે જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા. લોકો માતાનો આવો વિરોધ કરી રહ્યા છે ને માતાને બોર્ડર પર મોકલવાની વાત કરે છે, માતાને બદનામ કરવાની વાતો કરે છે. એટલે ભાઈ, તો તમારી કુળદેવી વિચારે છે કે જો આને પરીક્ષા લેવા દે તો તમારી કુળદેવી પરીક્ષા પણ લઈ શકે. અને તમારી કુળદેવી કહે છે બારસો મહિના જોવે તો તમે શું કરો? તો તમે તમારી કુળદેવીને ના માનો, પછી જોઈ શકો કે મારી કુળદેવી કામ નથી કરતી એટલે તમે બીજે જાઓ. એટલે તમારી કુળદેવી કહે કે આને વિશ્વાસ નથી, એટલે તમારી કુળદેવી કામ કરતી બંધ થઈ જાય. લોકો કહે છે કે અમારી કુળદેવી કામ નથી કરતી, તો આ કારણે તમારી કુળદેવી કામ નથી કરતી. એટલે તમારી કુળદેવી ભલે કામ ના કરતી પણ તમારી મા મા છે, એને છોડી બીજે માસીને મામા કરવા ના જશો, એવું માં ખૂખાર મેલડીએ પણ કીધેલું છે. અને ખૂખાર મેલડીના શબ્દો દરેક કુળદેવી ઉપર હોય છે અને કુળદેવીને સાચો એવું ખૂખાર મેલડીએ પણ કીધેલું છે. તે જોઈ જો તમારી કુળદેવીને સાચવશો તો દુનિયાનું દરેક સુખ તમારા કુળદેવી પૂરું કરશે. તો તમારી કુળદેવી સુખ પૂરું કરી શકે એટલું કોઈ પૂરું ના કરે. તો જય માતાજી, જય ખૂખાર મેલડીમાં, જય બહુચરમાં. તો મિત્રો, અમારી ચેનલમાં આવા નવા વિડીયોમાં આવતા રહે છે, બ્લોગ પણ આવતા રહે છે. તો નવા હોય તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ફરી નવા વિડીયોમાં. જય માતાજી.